સાહેબ કીધું છે ને, લેણાની ઉઘરાણી તો આખું દુનિયા કરે, પણ અલેણાની ઉઘરાણી મારી મેલડી કરે. હા સાહેબ, 10-10 વર્ષ ના વાણા વીતી ગયા હતા, પણ સાહેબ અમારા ભરતભાઈ મોરીએ તો એટલું જ કીધું કે એ પૈસા 10-10 વર્ષના વાણા વીતી ગયા ને એ પૈસા જો આવે ને તો એમાંથી એક રૂપિયો મારે ન જોવ્યો. ઉપેન્દ્રભાઈ, 10 વર્ષના વાણા વીતી ગયા અને મેલડીને જ કેસ સોંપ્યો તો મેં હમણાં કીધું ને કે કેસ સોંપવો હોય ને તો મેલડીને એકવાર સોંપી દેજો. ઓલી કોર્ટમાં કદાચ વારે લાગે, હે સમય વાર લાગે, પણ મેલડીની કોર્ટમાં ભલામણા કેસ મૂકો ને દી હાથી મેં કેસ મૂકો ને દી ઉગ્યા પહેલા એ મારો ને તમારો ન્યાય લઈને જો પાછી ન આવે ને તેથી તો અહીંયા મુંગલપુરના ઢોરે મેલડી ન હોય. તેથી અમારા ભરતભાઈ મોરી જેને મનની માલ પર સંકલ્પ કર્યો કે મારી જે કાંઈ મારા રૂપિયા હલવાના છે ને, 2 લાખ હોય કે 2.5 લાખ હોય મને ખબર નથી, પણ જે કાંઈ રૂપિયા આવે ને એમાંથી એક રૂપિયો મારા ખિસ્સાની માલપા નહીં નાખું. જે કાંઈ રૂપિયા આવે ને, જો ખરેખર મારા મનુ જોગીનો વ્યવહાર, મારા મનુ જોગીએ કદાચ જો તારું ભજન મેલડી ઢોરે કર્યું હોય ને તો મારી હું બીજું તો તને કાંઈ નથી કહેતો, પણ જો મારા ભોળા બાવલિયાએ મારી જોગમાં મેલડી જો તારા નામનું ધૂપેલ્યું કદાચ જો ઢોરે ફેરવું હોય ને તો એ મારા પૈસા પાછા આવી જાય ને એમાંથી એક રૂપિયો મારા ખીચામાં નહીં નાખું, તમામ રૂપિયા મારી મેલડીના દરબારમાં માતાજી મેલડીનો માંડવો કરીશ મારો બાપો. સાહેબ એ પૈસા આવી ગયા અને જે માનતા હતી માનતા એ ભાઈ આવીને કરી ગયા. પણ પ્રમ દિવસે, કાલે ને પ્રમ દિવસે, કાલે માનતા કરી ગયા ને કાલે ને પ્રમ દિવસે હવે અમારા ભરતભાઈ મોરી અહીંયા મા મેલડીમાના દરબારની માલ પર જબરદસ્ત એક નવરંગા માંડવાનું આયોજન કરી રહ્યા છે. તો આ બધા તમામ ભાવિક ભક્તોને, ભાઈઓ બહેનોને બધાને અમારા ભરતભાઈ મોરી તરફથી આ બધાને જાહેર આમંત્રણ છે. અને જે કોઈને લગતા વળગતા હોય હગાવાલાને એ બધાને જાહેર આમંત્રણ અમારા ભરતભાઈ તરફથી દઈ દેજો. એટલે તમને કાલે ફોન કરશે મારો બાપ. એકવાર તાળી પાડો મારી મેલડીના નામની તાળી પાડો મારો બાપ. ત્યારે શું કહે? જોજે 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 મારી મન પારકા ગામના શિમાને લઈ જઈ મારા ભરત મોરીને મારી રેઠો મૂકીશ ના.
મારી ધણીનો કોઈ ધણીનો બને, પણ મારા ઉપેન્દ્રસિંહનો ધણી મારી મુગલપુરના ઢોરાવાળી મેલડી બને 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 બને. એ એક દી મારા જીવતરની લાકડી બને બને રે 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 રે. મારી જોજે, આ જોજે મારી મેલડી દેવી, આ જોજે મારી લાખે આ વાતે આબરૂ જવા દેતી નહીં. આ રઘુબા, મળી એક દી ઓશિયાળું યા હુડું પડે મને, ઓશિયાળું યા હુડું પડે મને, એ મેલડીથી જોયું જાય નહીં, જાય નહીં, જાય નહીં, જાય નહીં. મળી કોણ મનાવે એ માં, અહો મારી કોણ મનાવે, તને કોણ સમજાવે, મારી મુગલપુરના ઢોરાવાળી મેલડી મેલડી મેલડી. એક દી તને મનાવતા મનાવતા મારા વડવા વ્યા ગયા. મારી જોજે જોજે મારા ગરીબ પંછીડાનો માળો વિખાવા દેતી નહીં મારી મેલડી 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 મેલડી.
એ મારા નો ધારા મનાનો માળો બની જા, મારી ઢોરા વાળી મેલડી બની જા. મારી રૂપિયા માયા જોતી નથી નથી નથી.
પણ સાહેબ.